ત્યારે રાજધર્મનું જ્ઞાન, પ્રાકૃતિક ધર્મનું જ્ઞાન, આ બધું જ્ઞાન જે છે ને એ ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને આપે છે. યુધિષ્ઠિરને કહે છે કે યુધિષ્ઠિર, હું આટલું લાંબુ જીવન જીવ્યો. ભીષ્મ પિતામહ કહે છે કે હું આટલું લાંબુ જીવન જીવ્યો, પણ એ લાભનો જીવ્યો કે નુકસાનનો જીવ્યો એ મને જ ખબર નથી. જીવનનો સરવાળો મારું ને તો શૂન્ય જ આવે છે. જીવનમાં હું આટલું બધું લાંબુ જીવ્યો, પણ અર્થ વગરનું હું જીવ્યો. જીવનમાં મને પિતાનું સુખ ન મળ્યું, કારણ કે નાનપણથી જ મારો ઉછેર મારી માતા પાસે થયો અને માતા પાસે જે ઉછેર થયો એમાં પિતાની મને થોડી ખોટ રહી. પછી ગુરુકુલમાં ભણ્યો તો મને ગુરુ બહુ સારા મળ્યા, પરશુરામજી જેવા ગુરુ મળ્યા અને એમના સાનિધ્યમાં મેં વિદ્યા પ્રાપ્ત કરી. પણ એ વિદ્યા પ્રાપ્ત કરી અને યુવા અવસ્થામાં આવ્યો ત્યારે મને પિતાનો ભેટો થયો. ત્યારે મારી માતાએ મારા પિતા સાથેનો મને મેળાપ કરી આપ્યો. એટલે હું શું કરું તો મારા પિતા રાજી થાય, હું કયું એવું કાર્ય કરું તો મારા પિતાનો વાલસોયો બની રહું. એના મોહમાં ને મોહમાં હું હસ્તિનાપુરને ભૂલી ગયો અને એના કારણે જે અત્યારે જે દુર્દશા થઈ અને જે આ મહાભારતનું યુદ્ધ થયું એનું જો મુખ્ય કારણ કોઈ હોય તો એ હું છું. જો એ વખતે મારા પિતાના મોહમાં જો હું ન હોત અને વૃદ્ધા અવસ્થામાં મારા પિતાને બીજા લગ્ન કરવાની ઈચ્છા થઈ, તો એ વખતે જે મેં પરબ્રહ્મ પરમાત્મા લગતું જ્ઞાન જો મેં મારા પિતાને આપ્યું હોય કે પિતાજી હવે માથે ધોળા આયા ને આ ઉંમરે હવે તમે લગ્ન કરવા નીકળ્યા છો, આ ઉંમર તો તમારા વાનપ્રસ્થાશ્રમનો છે, ભગવાન હરિનું નામ લો અને ભગવાનનું ભજન કરો, કીર્તન કરો, આ ઉંમરમાં હવે કંઈ લગ્ન ના કરાય. જો આવી રીતે જો મેં એમને ચેત્યા હોય અને ચેતવ્યા હોય તો આ પરિણામ અત્યારે આવે નહીં.
પણ મારા પિતાના એટલા બધા મોહમાં હતો કે હું આંધળો થઈ ગયો, કંઈ જોઈ જ ના શક્યો કે માતા સત્યવતીને મારા પિતા માટે માગવા માટે જ્યારે એમના પિતાજી પાસે હું ગયો અને એમના પિતાજીએ શરત મૂકી મારી પાસે કે મારી દીકરી તમને તમારા પિતાને હું અર્પણ તો કરું, તમારા પિતા માટે અર્પણ કરી દઉં, એમની સાથે લગ્ન કરાવી દઉં, પણ કે હસ્તિનાપુરની જે રાજગાદી છે એ રાજગાદી ઉપર તો યુવરાજ તમે છો તો તમે જ બિરાજમાન થવાના છો ને, કે મારા દીકરીના પુત્રોને શું લાભ મળશે? અને એ કારણના હિસાબે મેં ભીષ્મ પ્રતિજ્ઞા લીધી કે તમને એવું લાગતું હોય તો આજીવન ભીષ્મ પ્રતિજ્ઞા લઉં છું કે હું જીવનભર લગ્ન જ કરીશ નહીં. સૌ પ્રથમ તો પ્રતિજ્ઞા એવી લે છે કે હું હસ્તિનાપુરની ગાદી ઉપર બેસીશ જ નહીં આજીવન, એની હું પ્રતિજ્ઞા લઉં છું. પછી એમના પિતાજી કહે છે કે ચલો એવી પ્રતિજ્ઞા તમે લો છો, પણ તમે લગ્ન કરશો, લગ્ન કર્યા પછી તમારે છોકરાઓ આવશે, સંતાન આવશે, અને એ જે સંતાન આવે ત્યારબાદ તમારા સંતાનો જે છે એ તો વારસદાર થશે ને ગાદીના. અને એવા સમયની અંદર તમે પછી એ જે ગાદી આપો તમે, અને જો તમારા દીકરાઓને ગાદી મળે તો પાછા મારા દીકરીના સંતાનો ગાદી વગરના થઈ જાય.